થંભ ડગે, મેરુ ડગે, પણ ચારણ કોઈ દી ડગે નહીં. દેવાયત મામા, હવે તમે પાછો ધ્યાન રાખજો કે હવે તો હું જો માફી માંગુ તો હવે હું પ્રોગ્રામ મૂકી દઈશ. વળી આટીમાં આવી જાઓ તમે. માતાજી કરશે તો બાર મહિનાની અંદર તમે પાછા ગમે માફી માંગશો એ પાકું છે, આટલો અમને વિશ્વાસ છે. કેમ કે તમારો તમારી ટાયડાઈ એવી છે, ટાયડા ટાયડાઈ ને વાયડાઈ બે તમારા ઘર છે, એટલે તમે છે ને પાછું આવી જાઓ આટીમાં. અમને તો કાંઈ વાંધો જ નથી. તમે વગરનું એમ કીધું કે હવે હું જો માફી ક્યાંય માંગીશ તો હું પ્રોગ્રામ મૂકી દઈશ, એવું તમારે શું બોલવાની જરૂર છે? એટલે તમે પાછા વળી આજની તો ગમે તે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, સમય આવી જાય ભાઈ. સમય વગર નકામું જ બધું. સમય માણસને ગમે ત્યારે આવી જાય. અભિમાન બહુ છે તમારું. બોલ બોલ મેં તોલ હે, મત તોલ કો મત બોલ. તોલ વગરનું બોલો છો તમે. ને તમે પાછા ગમે એ વાત હોય તમારાથી પહેલેથી સ્ટાર્ટિંગમાં તમે જ્યાં સુધી તમે પ્રોગ્રામ ચાલુ કર્યા તે દું ને તમારી વાત તો જરાક હોય જ, ટાયડાઈને કુમારીવાળીને એવી વાત હોય તમારી. ઓડિયન્સને મજા આવે. અત્યારે તો બધે નવું નવું હાલે બધાને. પણ તમને યાદ હોય તો ઈસરદાનભાઈ તમને કીધું હતું કે આ વાત આવી રીતના ના હોય એમ, આ કલાકાર ના કહેવાય, કલાકારના જીભમાં આ વસ્તુ ના શોભે. તમને સલાહ સંસ્કાર આપ્યા હતા. હવે તો તમારું હાલી ગયું, એટલે તમે જીકોટા મારો છો. સમજદાર માણસ હોય ને પ્રોગ્રામ સાંભળતો હોય, ઐતિહાસિક માણસ, એને બધી ખબર પડતી હોય, બરાબર? તમે છે ને પબ્લિક સામે આવી જાય ને એટલે તમે ચૂકી જાઓ છો, બીજું કાંઈ વાંધો નથી.
વાદા કિયા હે તો નિભાના પડેગા. તમે કયો છો એ પ્રમાણે પછી નિભા ઊભી નથી શકતા, એ તમારો મોટો વાંધો. એવું બોલાય જ નહીં ભાઈ, આપણે શું બોલવાની જરૂર છે? કલાકારની દુનિયામાં તમે જેટલા ચર્ચામાં આવ્યા ને દેવાતમાં એવો કોઈ નથી આવ્યો. તમે સત્તર વાર માફી માફીઓ માંગીને ઓલો કર્યું. તમે તેથી પટેલ સમાજમાં કીધું હતું કે સરદાર વલ્લભભાઈની બાપની જ ત્રેવડ નથી, પછી એ જ જગ્યાએ તમે માફી માંગી હતી, બરાબર? અને હમણાં તમે સોનલ બીજમાં કીધું કે ચારણોને અમારો જ ઓડિયન્સ, અમારો જ મંદિર, અમારી જ માતાજી, અહીંયા કોઈને બાપની જાગીર નથી, અમારી જ છે બધી. તો એ તમે કહે કે તમારા બાપની જાગીર નથી. એટલે તમે જરાક દેવાતમામાં ભૂલી જાઓ છો. સમય આવી જાય પાછો માફી માંગવાનો, આવી તો ગયો જ છે, પણ હજી આવશે, અમને આશા છે, બરાબર? સમજણ વગરનું જીવવું, ભલે જીવો વર્ષ હજાર, પણ સમજણથી જીવો બે ઘડી તો થઈ જાય બેડો પાર. એવું કામકાજ છે તમારું. ચારણ ગમે એ ચારણ હોય ને, ગમે એ ચારણ, એને બધી ઇતિહાસની ખબર હોય છે, કોઈ બોલતા જ નથી. બાકી ગમે એ ચારણનો દીકરો હોય એને ક્યાં કડી પકડવી ને એને બધી ખબર હોય. અને તમે ટાયડું ઘોડું હોય ને, ટાયડું ઘોડું એ કોઈ જાતવાન થાય નહીં, જિંદગીમાં ના થાય. તમે ગમે એવું ખવડાવો, ગમે એવું સાચવું, જાતવાન હોય ને એ જાતવાના જ હોય, એ જન્મે અહીંયાથી જ જાતવાન હોય, એવું છે. તમારો આ કામકાજ એવું છે, તમે ચારણોને પાછળ રાખવાની કોશિશ કરો છો, પણ એ હવે થાય નહીં કોઈ દી, બરાબર? જય માતાજી.